બંસ અને ક્રિટિકલ કેર બ્લોક બે બનાવવાની કામગીરી અત્યારે પ્રોસેસમાં જ છે એના માટે કલેક્ટર શ્રી દ્વારા અમને એક જગ્યા પણ જીટી શેટની બાજુમાં જીટી શેટ હોસ્પિટલની બાજુમાં કાઢવી દેવામાં આવી છે બે ક્રિટિકલ કેર બ્લોક અને બંસના પ્લાન્સ પણ આપણે રિવાઇઝ થઈ ગયા છે રેડી થઈ ગયા છે અને અપ્રુવલ માટે છે આપણા પીઆઈયુ દ્વારા એ પ્લાન્સ રેડી કરવામાં આવ્યા છે અને એ એપ્રુવલ માટે મૂકવામાં આવ્યા છે ખાસ કરીને મેડમ માં લાંબા સમયથી આ વાત ચાલે છે આટલું બધું લેટ થવાનું કારણ મેં ચાર્જ સંભાળ્યો એને થોડો વખત થયો છે મારા ધ્યાનમાં આ વાત આવી એટલે આ પ્રોસેસ ચાલુ કરી દીધી છે પ્લાન્સ અપ્રુવ થાય એટલે તરત જ કામગીરી ચાલુ થઈ જશે અને આનાથી ઘણા સૌરાષ્ટ્રના દર્દીઓ જે બર્ન્સ માટે પર્ટીક્યુલરલી અને ક્રિટિકલ ડિસીઝીસ માટે આવતા હોય એને ખૂબ જ ફાયદો થશે ખાસ કરીને મેડમ સૌરાષ્ટ્ર કચ્છ ના જે દર્દીઓ છે એને કેવી સુવિધા આ બંને જગ્યાએ આપવાની છે બંધ વોર્ડમાં કેવી આધુનિક સુવિધા મશીન જોઈએ છે અને ક્રિટિકલ કેર માંથી આધુનિક સુવિધા છે બર્ન્સ વોર્ડમાં સ્પેશિયલ ટાઈપના લેઝર અને અમુક બર્ન્સ રિલેટેડ ઇક્વિપમેન્ટ ખૂબ જ આધુનિક ઇક્વિપમેન્ટ મળશે જેનાથી નેશનલ લેવલની આપણે સારવાર આપી શકશું અને ક્રિટિકલ કેર બ્લોકમાં બી એ પ્રમાણે જેમ ડેવલપ થતો જશે એ પ્રમાણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોક્યોર કરવામાં આવશે

પેશન્ટ રિલેટિવ ને બેસવા માટેની વ્યવસ્થા એ રીતની બધી વ્યવસ્થા છે ઓપીડી ડ્રેસિંગ ઓપીડી એરિયા બધી જ વ્યવસ્થા છે તમામ આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ છે નેશનલ લેવલ નેશનલ લેવલ ની સુવિધાઓ અવેલેબલ છે અને ખૂબ સારું બન સેન્ટર બન છે આપણે અંદાજે કેટલા લોકો લાભ લે સૌરાષ્ટ્ર કચ્છના દર્દીઓ સૌરાષ્ટ્ર કચ્છના બધા જ દર્દીઓ અંદાજે 40 થી 50 લાખ દર્દીઓને આ સુવિધાનો લાભ મળશે